નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી કન્યા પ્રાથમિક શાળા પરિવાર દ્વારા આનંદ મેળાનો કાર્યક્રમ યોજાયો. નસવાડી કન્યા પ્રાથમિક શાળામાં બસોથી વધુ બાળકીઓ અભ્યાસ કરે છે. આ બાળકીઓ માટે આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા આનંદ મેળાના કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જશુભાઈ તડવી દ્વારા રિબિન કાપીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ધોરણ છ, સાત અને આઠની બાળકીઓ દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ જેમ કે પૌવા બટેટા, દાબેલી, પાણીપુરી, સમોસા, ભેલ, પાપડીનો લોટ, બ્રેડ પકોડા, થેપલા, વડાપાઉં, છાશ જેવા અલગ અલગ પ્રકારના પંદર જેટલા સ્ટોલ નાખવામાં આવ્યા હતા. તાલુકા શિક્ષણ અધિકારી તેમજ આચાર્ય, શિક્ષકો દ્વારા બાળકીઓના સ્ટોલ ઉપરથી વાનગીઓની ખરીદી અને દરેક વાનગી થોડી થોડી ચાખી હતી, જ્યારે બાળકીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. શાળામાં અભ્યાસ કરતી બાળકીઓએ પણ આનંદ મેળામાં ખૂબ મજા માણી હતી. મુકેશ પરમાર, નસવાડી.